જળ સંચય, જળ સંવર્ધન અને જળ વ્યવસ્થાપનમાં સરાહનીય કામગીરી. આજે વિશ્વ જળ દિવસ છે. જળ વિશે જનજાગૃતિ માટે દર વર્ષે 22 માર્ચે વિશ્વ જળ દિવસ મનાવવામાં આવે છે. આજે આપણે જળ વ્યવસ્થાપનમાં ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કરનારા અદાણી જૂથની સફળ વાર્તા વિશે જાણીશું. ઉદ્યોગો અને સામાજિક ઉત્તરદાયિત્વ થકી અદાણી ગ્રુપે જળ વ્યવસ્થાપનમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. પોર્ટથી એરપોર્ટ સુધી વિસ્તરેલા ઉદ્યોગોમાં પાણીને બચાવવા પાણીદાર ઉપાયો અને અભિગમો અપનાવવામાં આવ્યા છે. જળ સંચય ક્ષેત્રે આદરેલી અનેકવિધ પ્રવૃત્તિઓના પગલે અદાણી ફાઉન્ડેશનને મળેલો જળ શક્તિ એવોર્ડ તેને માન્યતા આપે છે. ભારતમાં સ્વચ્છ પાણીના અભાવનો પડકાર વર્ષોથી રહ્યો છે. તેવામાં અદાણી જૂથની કંપનીઓને જળ વ્યવસ્થાપન માટે અનેક નિર્ણાયક પગલાઓ લીધા છે. બિઝનેસમાં પાણીના ટીપે ટીપાનો સદુપયોગ કરવા કંપનીએ ખાસ સિસ્ટમ વિકસાવી છે. બાંધકામ ઉદ્યોગમાં વપરાતા ઇન્સ્ટન્ટ કોન્ક્રીટ મિક્સ પ્રોપોર્શન અને મોડ્યુલર ક્યોરિંગ સોલ્યુશન આધારિત પ્રોડક્ટ્સથી પાણીની નોંધપાત્ર બચત થાય છે. વળી કંપનીએ વ્યવસાયિક કામગીરી અને સમુદાયો માટે બંને માટે પાણીની સુરક્ષા સુનિશ્ચિત કરવા પ્રશંસનીય પગલાં લીધા છે. એક તારણ મુજબ અંબુજા સિમેન્ટ 2011માં બે ગણું વોટર પોઝિટિવ હતું, જે 2019માં આઠ ગણું બન્યું અને 2030 સુધીમાં 10 ગણું વોટર પોઝિટિવ બનાવવાની નેમ ધરાવે છે. વાત સામાજિક ઉત્તરદાયિત્વની કરીએ તો અંબુજા નગર ખાતે જળ સંસાધન વ્યવસ્થાપનને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં સૂક્ષ્મ સિંચાઈ, પાણીની ગુણવત્તા પરીક્ષણ અને દરિયાઈ ખારાશના પ્રવેશને રોકવામાં કામ કરવામાં આવે છે. ચેક ડેમ, તળાવો અને 4022+ આરઆરડબ્લ્યુએચસીના બાંધકામ સહિત દરિયાના ગામોને ઘરે ઘરે નળ કનેક્શન અપાયા છે. વાત એરપોર્ટની કરીએ તો અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોપાઓને પાણી પૂરું પાડવાની ટ્રીટેડ વોટરનો ઉપયોગ કરવામાં આવે છે અને તેમાંથી બગીચાઓ અને ઇન હાઉસ નર્સરી તૈયાર કરવામાં આવે છે. રિસાયકલિંગ તકનીકોનો ઉપયોગ કરીને પાણીની જરૂરિયાતો સંતોષવામાં આવે છે. અદાણી ફાઉન્ડેશન દ્વારા મુન્દ્રાની આસપાસ જળ સંચય માટે વિવિધ કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે. જળ સંચયનો કાર્યક્રમ મુખ્ય હેતુ જળ સંગ્રહ વધારવાની સાથે પાણીના સ્ત્રોતોની જાળવણી, સાફ સફાઈ અને જળ સ્ત્રોતોનું સમારકામ કરવાનો છે. જળ સંચયથી સિંચાઈ કે પશુ જાળવણી માટે પૂરતા પાણીનો પુરવઠો મળી રહેશે, જેના પરિણામો કચ્છ માટે વરદાનરૂપ બની શકે છે.